નમસ્કાર મિત્રો, હું છું દિલીપસિંહ વાઘેલા અને આજે હું તમને rajkot શહેર મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13ના ન્યૂ માયાણીનગર વિસ્તારની અંદર આવેલા એક ગાર્ડનની અંદર હું લઈ આવ્યો છું. એ ગાર્ડનની પરિસ્થિતિ શું છે, એ કઈ હાલતમાં એ ગાર્ડન છે, એ ગાર્ડનની પરિસ્થિતિને જે સત્ય છે એ વર્ણવવા માટે હું આવ્યો છું. આ rajkot મહાનગરપાલિકાનું એક બોર્ડ છે ગાર્ડનનું. એમાં અહીંયા ઘણી બધી સૂચનાઓનું પાલન કરવું જોઈએ લોકોએ અથવા તો મહાનગરપાલિકાએ, એમનું બોર્ડ છે. આ ગાર્ડનની પરિસ્થિતિ આ છે. અહીંયા આ લોખંડના બાકડા મૂકવામાં આવેલા હતા. આ બાકડો ક્યાંક ને ક્યાંક ઊંધો પડ્યો છે અને આ ખૂબ આનું જે લોખંડ છે એ સડેલી હાલતમાં છે. આને રિપેરિંગ કરાવવું જોઈએ અથવા તો આનો નિકાલ કરી દેવો જોઈએ. અને સાથે સાથે આ ગાર્ડનની અંદર આ રમતગમતના ઇન્સ્ટ્રુમેન્ટ છે, એ ઇન્સ્ટ્રુમેન્ટની હાલત પણ હું આપને દેખાડવા માગું છું. ક્યાંક ને ક્યાંક ખૂબ ગંભીર પરિસ્થિતિમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ છે જે આ લોકોને કસરત કરવા માટે બનાવવામાં આવ્યું છે. આ અહીંયા જોઈન્ટ હતું પણ અત્યારે તૂટીને આ સાઈડમાં પડ્યું છે, ક્યાંક વજન ખૂબ છે. આ આવી રીતે અહીંયા ફિટિંગ હતું પણ આ અત્યારે મૃતપ્રાય હાલતમાં આ પડ્યું છે. આની ઉપર ઊભા રહી અને લોકો કસરત કરતા હોય છે. જે કમરની કસરત આવે એ આ એનું ઇન્સ્ટ્રુમેન્ટ છે. સાથે સાથે અહીંયા જે આ કચરો પડ્યો છે એ પણ સફાઈનો પણ એટલો જ આ ગાર્ડનની અંદર પ્રશ્ન ક્યાંક ને ક્યાંક ઉડીને આંખે વળગતો હોય એવું લાગે છે. આ બાકડાની હાલત છે. આ નીચે મોટા મોટા પથરાનો ટેકો, મોટા મોટા પથરાનો ટેકો આની ઉપર આ બાકડા ઉપર રાખેલો છે. અને હું મારા મિત્રને કહીશ કે આ બાજુના દ્રશ્યો દેખાડે. અહીંયા આ સ્કૂલના જે બાળકો છે એ રમતગમત માટે અહીંયા આવતા હોય છે. આજુબાજુની વિસ્તારની અંદર 2 થી 3 સ્કૂલો અહીંયા આવેલી છે, તો એ જ્યારે એનો સ્પોર્ટ્સનો કે પીટીનો પીરિયડ હોય ત્યારે અહીંયા રમતગમત માટે આવતા હોય છે. અહીંયા એક આ દ્રશ્ય છે. બીજું અહીંયા આવો. અહીંયા વોર્ડ નંબર 13ના કોર્પોરેટરશ્રીનું નામ લખેલું છે. આ બાકડાની ઉપર નેમપ્લેટ છે અને ખૂબ જર્જરિત હાલતમાં આ બાકડો છે. ઘણી ગંભીર પરિસ્થિતિમાં એમ કહું કે મૃતપ્રાય હાલતમાં આ ગાર્ડન લોકોની સુખાકારી માટે બનાવવામાં આવ્યું હોય છે. આજુબાજુનામાં જે બાળકો હોય છે, વૃદ્ધો હોય છે, મહિલાઓ હોય છે, એમને બેસવા માટે અથવા તો એમના વોકિંગ કરવા માટે, કસરત કરવા માટેનો આ ગાર્ડન છે. પણ ક્યાંક ને ક્યાંક આ ગાર્ડનની હાલત એટલી બધી જર્જરિત પરિસ્થિતિમાં છે.
અહીંયા આ બીજી એક સ્કૂલના જે બાળકો છે, નાના નાના ભૂલકાઓ, અહીંયા રમત ગમત માટે અહીંયા એમના શિક્ષકો એને લઈને આવ્યા છે અને એ બાળકોના માનસ ઉપર શું અસર પડે એનું એક ઉદાહરણ હું તમને અહીંયાથી દેખાડવા માંગુ છું. આવો, આ ગંદકીની પરિસ્થિતિ છે. હવે સૌથી મહત્વની વાત આ ગાર્ડનની અંદર એ છે કે ગુજરાત રાજ્ય સરકાર એવું કહે છે કે ગુજરાતની અંદર સંપૂર્ણ દારૂબંધી છે, છતાં પણ આ ગાર્ડનમાં જ્યારે નાના નાના ભૂલકાઓ રમવા માટે આવે છે, અહીંયા મહિલાઓ વોકિંગ કરવા માટે આવે છે, મોટી ઉંમરના વૃદ્ધ જે મહિલાઓ છે તે અહીંયા બેઠા હોય છે, સત્સંગ કરવા માટે આવતા હોય છે. એના માટે સૌથી ગંભીર વિષય આ છે, એના માટે સૌથી ગંભીર વિષય આ છે કે અહીંયા દારૂની બોટલ મળી આવેલી છે અને એક નથી, ત્રણ ચાર છે. તો આનો મતલબ સીધો એવો થાય છે કે અહીંયા રાતના કોઈ લોકો દારૂનું પણ સેવન કરે છે. અને બીજી એક વાત જણાવી દઉં, અહીંયાથી 200 મીટર દૂર માલવીયાનગર પોલીસ ચોકી છે. અહીંયા સ્થાનિક લોકો મારી સાથે છે, એમને આપણે પૂછશું કે એમનું શું કહેવાનું છે આ ગાર્ડન વિશે. જી ભાઈ, તમારું નામ?
ભવાનભાઈ સિંગાળા.
શું કહેવાનું છે આ ગાર્ડન વિશે તમારું?
ગાર્ડન સરસ છે, પણ ગાર્ડનમાં તકલીફ એક જ છે કે અવાવરું તત્વો આવી અને અહીંયા દારૂ પીએ છે, ગાંજો પીએ છે. આજે જગ્યાએ અમે બેઠા છીએ ત્યાં જ, એટલે આખા બગીચાની અંદર બેન દીકરી હાલવા નીકળે છે અહીંયા વોકિંગ કરવા, એને બહુ તકલીફ થાય છે.
અહીંયા સાફ સફાઈની કઈ વ્યવસ્થા નથી, ડસ્ટબિનની કોઈ વ્યવસ્થા નથી, એના વિશે ક્યારેય રજૂઆત કરી
વ્યવસ્થા નથી. ઘણી વાર રજૂઆત કરી, પણ હજી સુધી કોઈ આવ્યું નથી, તંત્ર જાગ્યું નથી એમ.
નથી. તો આ પરિસ્થિતિ છે આ ગાર્ડનની. અને બહુ મહત્વની વાત હું આપ તમને લોકોને કહેવા જઈ રહ્યો છું. આ ગાર્ડન અહીંયા બાજુમાં આવેલી પતંજલિ સ્કૂલ છે, એના ટ્રસ્ટને અહીંયા જે સ્થાનિક ભાઈ હતા એમના દ્વારા જે જણાવવામાં આવ્યું કે આ ગાર્ડનની અંદર રાત્રે આવારા તત્વો આવી અને અહીંયા માદક પદાર્થોનું સેવન કરે છે. સાથે સાથે આ જે રોડ છે એ રોડ ઉપર એ આવારા તત્વોના, અસામાજિક તત્વોના ટોળે ટોળા, એમના કહેવા મુજબ રાતના સામે રેસિડેન્સી છે અને રાતના તરખાટ મચાવતા હોય છે અને ગાળું બોલતા હોય છે. અને સૌથી મહત્વની બાબત આ ગાર્ડનની હું તમને કહું તો અહીંયા બાજુમાં પતંજલિ સ્કૂલ આવેલી છે. પતંજલિ સ્કૂલના ટ્રસ્ટે આ ગાર્ડન દત્તક લીધેલું છે. દત્તક એને એટલા માટે લીધું છે કે સ્કૂલ પાસે પોતાનું ગાર્ડન નથી, તો એ સ્કૂલ છે એ આ બગીચાનો, આ ગાર્ડનનો ક્યાંક ને ક્યાંક સ્કૂલના મેદાન તરીકે ઉપયોગ કરે છે. તો આ પરિસ્થિતિમાં વોર્ડ નંબર 13નું ન્યૂ માયાણીની સામેના વિસ્તારમાં આવેલું આ ગાર્ડન છે. મેં આ જે વાસ્તવિકતા વર્ણવી છે, અહીંયાથી હું વિનંતી મહાનગરપાલિકાના તંત્રને અને એના વાહકોને કરવા માંગુ છું કે ક્યાંક ને ક્યાંક તમે રાજકોટને રૂડું રૂપાળું બનાવવા માટે મથો છો, પણ માત્ર કાગળ ઉપર નહીં, જમીન ઉપર પણ એની કામગીરી થવી જોઈએ.